પ્રણામ પ્યારે મિત્રો, આજે આપણે ધની ધરમદાસની વાત કરશું કે જે સંત kabir સાહેબના શિષ્ય છે. ધની ધરમદાસ એમના ગુરુને પૂછે છે કે હે પરબ્રહ્મ પરમાત્મા, આ અખંડ આનંદની પ્રાપ્તિ કરવાનો માર્ગ મને બતાવો. ત્યારે kabir સાહેબ કહે છે કે સોહમ શબ્દના કરી લો ગુજારા, મેરમ માઈ બોલે રે. કે જે સોહમ શબ્દ તમારી અંદર બોલી રહ્યો છે એને તમે સમજી લો, એને તમે જાણી લો, એનો તમે ગુજારો કરી લો. ત્યારે ધની ધરમદાસ કહે છે કે તમે જે સોહમની વાત કરો છો એ સોહમ ફાટ્યો અને હું આ માર્ગ ભૂલી ગયો. કે તમે જે જ્ઞાનનો માર્ગ બતાવ્યો હતો એ જ્ઞાનના માર્ગ ઉપર આ સોહમ પ્રગટ થતા હું આ જ્ઞાનના માર્ગને ભૂલી ગયો છું, હું ભટકી ગયો છું. ત્યારે sant kabir સાહેબ કહે છે ધરમદાસને કે એવા નવ સોહમ છે અને નવ સોહમની ઉપર એક દસમો સોહમ આવેલો છે. બહુ અદ્ભુત વાત કરે છે kabir સાહેબ કે જે આપણે સોહમ મંત્રનો મહિમા ગાઈ રહ્યા છીએ, જે આપણી માય જે સોહમ મંત્ર બોલી રહ્યો છે એ તો બાળ મંદિરનું જ્ઞાન છે. એમ kabir સાહેબ કહે છે કે જે લોકો આધ્યાત્મિક માર્ગની અંદર યાત્રા કરે છે અને જે માળા ફેરવી રહ્યા છે તો બાળ મંદિરમાં એમનો પ્રવેશ પણ નથી થયો. કે જે લોકો માળા ફેરવે છે એ તો હજી બાળ મંદિરથી પણ દૂર છે. કે જેનું આપણે જે સોહમ મંત્રનો મહિમા ગાઈ રહ્યા છે એ બાળ મંદિરનું જ્ઞાન છે. બહુ જ અદ્ભુત વાત છે, બહુ જ રહસ્યવાળી વાત અહીંયા kabir સાહેબ બતાવે છે એમના શિષ્ય ધરમદાસને કે નવ સોહમની ઉપર દસમો સોહમ છે અને દસમા સોહમની ઉપર સાર શબ્દ છે. એ દસમા સોહમથી ઉપર સાર છે, એ સારને તમે જાણી લો એમ ધર્મદાસને kabirdas ઉપદેશ આપે છે. અને એક ગુરુ વસનમાં એને બંધવે છે, જેને આપણે ગુરુ મેંઢ કહેવામાં આવે છે.
કે જ્યારે ગુરુ ઉપદેશ આપે છે ત્યારે એ ગુરુમેંડ એની હોય છે કે એ જે વસનની વાત છે એના નિયમો હોય છે અને એ નિયમની અંદર આપણે રહી અને યાત્રા કરવાની હોય છે. અહીંયા kabir સાહેબ ધર્મદાસ ને એ બંધવે છે કે આ જે સાર છે એ સારનો જે મર્મ છે એને ગુપ્ત રાખવાનો છે, એને જાહેર કરવાનો નથી. એ જે આપણે ગુરુગમની વાત કરીએ છીએ એ બહુ જ મહત્વની વાત છે કે દરેક મહાપુરુષોએ જેની ભીતર ગયા અને અનુભૂતિ કરી, એ જ્યારે શિષ્ય સાથે જ્ઞાન ગોષ્ઠી કરે છે ત્યારે એ વસનમાં બંધવે છે કે આ જે મૂળ વસનનો મર્મ છે એને ગુપ્ત રાખવાનો છે અને એ જે મર્મ છે એને આપણે વિસ્તારથી એની ઉપર ચર્ચા કરી રહ્યા છીએ. અલગ અલગ વિષય ઉપર આપણે ચર્ચા કરીએ છીએ, પણ મૂળ આપણું લક્ષ્ય છે કે આ નિજની ઓળખાણ કેવી રીતે થાય, આ આત્માની ઓળખાણ કેવી રીતે થાય અને આ અખંડ આનંદની પ્રાપ્તિ કેવી રીતે થાય. આપણે અલગ અલગ માર્ગ માથે જે વિસ્તારથી ચર્ચા કરી રહ્યા છીએ એનું માત્ર લક્ષ્ય એક જ છે. એક મિત્રની કોમેન્ટ છે કે sant kabir સાહેબની જે વાણી છે નદિયા નાવ મેં ડૂબી જાય એની ઉપર ચર્ચા કરો, એ ઉલટ વાણી છે. પણ બહુ મિત્રોની કોમેન્ટ છે, બહુ ભજન પણ આપણી આગળ મિત્રોએ મેકલેલા છે. એક જે પ્રમાણે કોમેન્ટ આવી છે એ પ્રમાણે આપણે જવાબ જરૂર આપશું કે જે મને સમજણ છે, મને સમજાય છે એવો જવાબ હું જરૂર આપીશ. કે હું એવો દાવો પણ નથી કરતો કે મારી વાત છે એ સત્ય છે, મારી વાતને તમે સ્વીકારો, મારી વાત તમને સમજાય તો એ જે સમજણ છે એ તમારી અનુભૂતિ છે અને હું મારી અનુભૂતિ મુજબ જે હું વાત કરી રહ્યો છું એ મારી અનુભૂતિ છે. અનુભૂતિ છે એ સ્વતંત્ર છે, દરેકની અનુભૂતિ એ સ્વતંત્ર છે, એને કોઈ બંધનમાં બાંધી શકતું નથી. તો આપણે એની નેક્સ્ટ ટાઈમ વિસ્તારથી ચર્ચા કરતા રહીશું કે અહીંયા જે આપણે ચર્ચા કરી sant kabir સાહેબ અને એમના શિષ્ય ધર્મદાસની, એમાં કોઈ ભૂલચૂક હોય, મારી કોઈ ભૂલ રહી ગઈ હોય, કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો મને કોમેન્ટ કરી અને બતાવજો કે હું તમારી કોમેન્ટનો સ્વીકાર કરીશ અને સમજવાની કોશિશ કરીશ.
હું પણ આધ્યાત્મિક યાત્રા કરી રહ્યો છું, તો તમારી કોમેન્ટ દ્વારા મારી આધ્યાત્મિક યાત્રા સહજ અને સરળ બને એ માટે હું તમને વંદન કરું છું. જે જ્ઞાની મહાપુરુષો છે એમને વારંવાર વંદન કરું છું કે મારી કોઈ ભૂલ હોય, કોઈ ક્ષતિ હોય તો મને કોમેન્ટ કરી અને બતાવજો. એ વાત સાથે અસ્તુ, હરિઓમ તત્સત.